આજે દેશભરમાં ઉજવાઈ રહ્યો છે વીર બાળ દિવસ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે વીસ બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કારથી કરાયા સન્માનિત. ક્રિકેટર વૈભવ સૂર્યવંશી સહિત વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર બાળકોને મળ્યું સન્માન. તો સુરતની સાત વર્ષની ચેસ ખેલાડીને પણ મળ્યો બાળ પુરસ્કાર. વીર બાળ દિવસ નિમિત્તે દિલ્હી ખાતે આયોજિત વિશેષ કાર્યક્રમમાં સહભાગી થશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ગુરુ ગોવિંદ સિંહના સાહેબઝાદાઓની શહાદતને કરાશે નમન. બાળ પુરસ્કાર જીતનાર બાળકો કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. ગૃહમંત્રી અમિત શાહ આજે નવી દિલ્હીમાં આયોજિત આતંકવાદ વિરોધી સંમેલનનું કરશે ઉદ્ઘાટન. બે દિવસીય સંમેલનમાં રાષ્ટ્રીય સુરક્ષાને પ્રભાવિત કરતા મુદ્દાઓ અને આતંકવાદથી ઊભા થયેલા ખતરાઓ ઉપર થશે મંથન. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા અત્યાચારની ઘટનાઓ હજુ પણ યથાવત. વધુ એક હિન્દુ યુવકની ખરાબ રીતે માર મારીને કરાઈ હત્યા. પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાએ કહ્યું, બાંગ્લાદેશમાં અત્યારે નરક જેવો માહોલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલનો કરાવ્યો પ્રારંભ. પ્રથમ દિવસે જ એક પોઈન્ટ એકત્રીસ લાખ લોકોએ માણ્યો કાંકરિયા કાર્નિવલ. તો એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલનારા કાર્નિવલમાં યોગ, લોક ડાયરા, લેઝર શો સહિત વિવિધ કાર્યક્રમોનું થશે આયોજન. ગુજરાતમાં ફરીથી જોવા મળી રહ્યો છે ઠંડીનો ચમકારો. સૌથી ઓછા નવ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન સાથે નલિયા બન્યું ઠંડુગાર. આગામી દિવસોમાં તાપમાનનો પારો. મહિલા ક્રિકેટમાં આજે તિરુવનંતપુરમમાં ભારત અને શ્રીલંકા વચ્ચે રમાશે ત્રીજી મેચ. પાંચ ટી ટ્વેન્ટી મેચની સિરીઝમાં બે ઝીરોથી આગળ છે ભારત. આજની મેચ જીતીને સિરીઝ પર કબજો કરવા તરફ ભારતીય ટીમની નજર. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે શેરબજારમાં મંદીનો માહોલ. સેન્સેક્સમાં બસો અને નિફ્ટીમાં ત્રેપન પોઈન્ટ ઘટાડો. તો ચાંદીના ભાવમાં થયો આઠ હજાર ત્રણસો રૂપિયાનો નોંધપાત્ર વધારો.